નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. આપણી યાર એટલા જણા આવેલા છે, જો ખાલી. મિત્રો, આપણે જવાનું છે આ બાગમાં. ને ફાઇનલી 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 જવાનો મેળ આવી ગયો આપણે જુનાગઢ. ને આજે નીકળવાનું છે જુનાગઢ. બસ નીકળવું જ છે હવે, ચા પાણી પીને નીકળી. ઘણો ટાઈમ થઈ ગયો. જઈશું કાકાના ને બધાના ફોન આવે છે, હાલો હાલો. ને હવે નીકળી ભાઈ જુનાગઢ. કેટલા દીથાથી વાતો કરતા ને આજ જુનાગઢ જવાનો મેળ આવી ગયો. તો વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે મજા આવશે જી. કાં કાં ઠેકાણે, ઘણી ઠેકાણે જવાનું છે આપણે. ધારી ખોડિયારમાં ઘણા ધામ લેવાના છે, એટલે વિડીયો એન્ડ સુધી જોજો. મારે કેવું ન પડે, સ્કીપ કરીને ચમક આપી ન નાખતા. બધાને જય શ્રી રામ. સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે જુનાગઢ જવાનું છે, હું તમને પ્રોપર રીતે બધું દેખાડી. હાલો હાલો, ખાયગા. આપણી ગાડી ધોવાઈ ગઈ છે, ઠેલો બેલો બધું પેક. તૈયારીમાં તો આપણે હેલ્મેટ એક લઈ લીધું, ઠેલો પેક લીધો, બાપ દીકરાના લુગડા ને એક સૈત્રી. આપણી મેન વસ્તુ તો ભૂલાય જાય, સેલ્ફી સ્ટિક ભૂલાય જાય. તેમાં વાગી જાય છ અને સિમન કાકા ને જસુ કાકા અહીંયા આવ્યા છે ને હાલો હવે નીકળી. ને મિત્રો, ઝીરો કિલોમીટર કરી નાખ્યું. હવે જુનાગઢથી ઘરે આવશું એટલે કેટલા કિલોમીટર હાલ છે એ બધું બતાવશે અમે. મિત્રો, હાલો હવે નીકળી, ગાડી બાડી બહાર કાઢ્યા, જયસુ કાકાની અહીંયા જ. મિત્રો, પૂગી જાય છે દુકાને ને ઓલા બધા આવે છે. જો આપણી યારે થઈ ગઈ ટોટલ ચાર ગાડી, કેમ કે વિપુલ કાકા એક આવે. ને મિત્રો, અમે મોડું કર્યું એ તો વાત અલગ છે, પણ રવા કાંઈ મોડું કર્યું હજી નહીં આવતા. જો મોડું થઈ ગયું ધારી પીઠનું, જો દીવ ખુશતું થઈ ગયું બધું. ને મિત્રો, અહીંયા એકી પાણી કરવા ઊભા હતા ને હવે ભાઈ માવો બાવો ખાઈ લીધો, પાણી પાણી પી લીધો ને હવે નીકળી. હાલો, ફોટા વોટા તો બધા ચાલુ જ છે. મિત્રો, વચ્ચેમાં વાગીએ હવે છે સાડા આઠ ને સડાળા પૂગી જાય છે ને વચ્ચેમાં અહીંયા નાસ્તો બાસ્તો કરવા ઊભા રહ્યા છે. મિત્રો, નાસ્તો આવી ગયો છે, હાલો. ને મિત્રો, નાસ્તો બાસ્તો કરી લીધો છે ને હવે નીકળી આપણે પેલું ધામ લેવાનું છે ધારી ખોડિયારમાં. તો હાલો ભાઈ, ધારી ખોડિયારમાં પૂગી જાય છે. તો હાલો દર્શન બર્શન કરી કે કેમ પણ ફૂલ મોજ આવી ગયો. નેક્સ્ટ લેવલ મિત્રો, નેક્સ્ટ લેવલ ચેક કરો ખાલી, કેમ પણ કેટલું પાણી આવે પણ.
ને મિત્રો અત્યારમાં દર્શન બર્શન કરીને એવા છે ને અહીંયા વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. જો વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ, બાકી પાણી કેમ આવે તો તો વરસાદ વીધો. મિત્રો વરસાદ રહી ગયો છે ને હવે દર્શન કરવા જઈશ ઓલી સાઈડ પ્રોપર દેખાડી મજા આવશે. હાલો વરસાદ આવી ગયો પછી કંઈક વાતાવરણ કંઈક અલગ થઈ જાય. તો ઓ ભાઈ સાહેબ, ઓ તબાહી, ચેકઆઉટ કરો તમે ભાઈ સાહેબ. ને મિત્રો અહીંયા કંઈક નેક્સ્ટ લેવલ મજા આવે છે, જોવો તમે ખાલી. ઓ ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ, ફૂલ મોજ આવે છે. આપણી યાર એટલા જણા આવેલા છે, જો ખાલી. ને મિત્રો હવે જવાનું છે આપણે સતાધાર, એટલે સતાધાર જઈને મળું, કેમ કે ચાર્જિંગ નથી ને કટકા કવરેજ બહુ વધી ગયું. ને મિત્રો ભૂગી ગયા છીએ સતાધાર ને અંદર હાવે હાવ અલાઉડ એટલે પ્રતિબંધ છે વિડીયો વિડીયો ઉતારવાની, એટલે બહારથી હું તમને બતાવી દઉં. આ ટાઈપનું છે કંઈક, આ ટાઈપનું છે કંઈક. જો સતાધાર આવેલા છે એને તો ખબર જ હશે ને, તો મળવું હવે તમને પછી. તો બાકી મિત્રો કેમ પણ અહીંયા સુધી અલાઉડ હતો વિડીયો ઉતારવાનો, હવે અંદર અલાઉડ નથી એટલે હું એટલે બોલો જો જો ને જો જો એલા એલા. ને મિત્રો પૂગી જાય છે જુનાગઢમાં, એકવાર ચેકઆઉટ કરો. કેમ પર કાંઈ ન ઘટે ને અહીંયા જો. ને મિત્રો પહોંચી ગયા છીએ આપણે જુનાગઢના સત્તરબાગમાં જવાનો પ્લાન બનાવે છે, પણ હવે જે થાય કેમ કે પાંચ પાંચ ને દસ તો થઈ ગઈ, સાડા પાંચનો ટાઈમ છે. મિત્રો પહોંચી ગયા છીએ ભવનાથમાં, રૂમ બૂમ બધું રાખી લીધું. હાલો રૂમ દેખાડું તમને. કેમ વિપુલ કાકા? ઓકે, કેમ પણ કેમ પણ બાકી જો પેલા તો ફોન બધાના ચાર્જિંગમાં મેક દીધા, બાકી આવતા હોય તો બધાય તો. એ મિત્રો, આપણો લોંગ બ્લોગ બ્લોગ લે તો મોટો બ્લોગ અહીં ખતમ. હવે મળું કાલ, કેમ કે કાલ તો ડુંગરો ચડવાનો છે. એટલે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ એન્ડ બાબા.